100 રોગોની એક જ દવા એટલે મેથી. પણ મેથી ખૂબ જ કડવી હોય છે, જેથી આપણે ખાઈ નથી શકતા. તો આજે આપણે ધર્મી સિમ્પલ રેસિપીમાં મેથીનો મુખવાસની રેસીપી લઈને આવ્યા છીએ, જે બિલકુલ કડવો નહીં લાગે અને એકદમ ટેસ્ટી એવો આપણો આ મેથીનો મુખવાસ બનીને તૈયાર થશે. તો ચાલો બનાવીએ.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં.
તો અહીંયા મેં 1 કપ જેટલી મેથી લીધી છે. મેથી એટલે ગુણોનો ભંડાર. તે કોલેસ્ટ્રોલ ઘટાડે છે, ડાયાબિટીસ ઘટાડે છે, વજન ઘટાડે છે, સાંધાનો દુખાવો હોય એ દૂર કરે છે, ખરતા વાળ પણ આપણા અટકાવે છે, તો કમર અને ગોઠણના દુખાવાને પણ દૂર કરે છે, વાયુ અને પિત્તને કંટ્રોલમાં રાખે છે. મેથીના ગુણ ગાઈએ એટલા ઓછા છે. પેટની તમામ સમસ્યાનું સમાધાન પણ મેથી જ છે. તો મેથીને સારી રીતે સાફ કરીને અને ધોઈને આપણે લઈ લેવાની છે. તો અહીંયા મેથી મેં 1 કપ જેટલી લીધી છે. હવે એમાં આપણે પાણી એડ કરશું. તો અહીં મેં 1 ગ્લાસ જેટલું પાણી લીધું છે. મેથી ડૂબે એનાથી થોડું વધારે પાણી આપણે એડ કરવાનું છે. તો આપણે સારી રીતે અંદર મેથી અંદર એડ કરી દઈશું. આ મેથીને આપણે ઓવરનાઇટ કે 8થી 12 કલાક જેટલું પલળવા દેવાની છે અને જ્યારે પલળશે તો એનો દાણો પણ મોટો થઈ જશે. તો આપણે ઢાંકીને એને 8થી 12 કલાક સુધી રહેવા દઈશું. હવે 12 કલાક જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો, મેથીનો દાણો એકદમ સરસ ફૂલીને ઉપર આવી ગયો છે અને આને આપણે એક મોટા બાઉલમાં કાઢી લઈશું. તો મેથી સરસ પલળી ગઈ છે કે નહીં એ જોવા આપણે ચેક કરવાનું છે. તો આપણે જ્યારે એને હાથમાં લઈને અને હાથથી કટ કરીએ અને એના બે ભાગ થઈ જાય તો આપણો આ મેથીનો દાણો સરસ આમ પલળી ગયો છે. તો તમે જોઈ શકો છો, આમ કટ કરતાં બે ભાગ એના સરસ થઈ ગયા છે, એટલે આપણી આ મેથી સરસ પલળીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ પાણીને આપણે ગાળી લઈશું. તો એક ગળણી લઈ એની નીચે વાસણ મૂકીને આપણે આ પાણીને આપણે ગાળી લઈશું. અને ગળણીમાં આપણે એને 5એક મિનિટ સુધી રહેવા દઈશું. હવે આ પાણીને આપણે ફેંકી દેવાનું નથી. આમાં પણ ખાસા બધા ગુણધર્મો રહેલા હોય છે. જો ડાયાબિટીસ હોય તો તમે આ પાણી પી શકો છો, કાં તો એનાથી તમે વાળ પણ ધોઈ શકો છો. જો વાળ ધોશો તો એનાથી તમારા વાળમાં શાઇનિંગ આવશે અને ખરતા વાળ પણ અટકી જશે. તો આ પણ ખૂબ જ ગુણોથી ભરપૂર એવું આ પાણી છે, તો એનો તમે આ રીતે ઉપયોગ કરી શકો છો.
હવે આપણે આને 5એક મિનિટ સુધી એક રહેવા દઈશું, જેથી અંદર વધારાનું પાણી હોય એ બધું નીકળી જાય અને આપણી આ મેથી એકદમ સરસ કોરી પડી જાય. તો 5એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આને આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું. ત્યારબાદ એમાં મેં 1 મોટી ચમચી જેટલી હળદર લીધી છે, એ એડ કરશું. 1 ચમચી જેટલું સિંધવ મીઠું એટલે કે સંચળ લીધું છે, એ એડ કરશું. 1 ચમચી જેટલું મીઠું એડ કરશું. ત્યારબાદ અહીંયા મેં 1 લીંબુ લીધું છે, એનો આપણે રસ એડ કરી દઈશું. તો અંદરથી બિયા કાઢીને આપણે આ લીંબુને એડ કરી દેવાનું છે. લીંબુ એડ કરવાથી મેથીની કડવાશ દૂર થઈ જશે અને મીઠું ને હળદરના લીધે એનો એકદમ ટેસ્ટ એકદમ સરસ આવશે. તો તમે આ રીતે જો મુખવાસ બનાવશો તો તમારું વેટ લોસ કરવામાં, ડાયાબિટીસ હોય તો કંટ્રોલમાં, કોલેસ્ટ્રોલ ઘટાડવામાં ખૂબ જ પારંગત થશે. તો આ રીતે આપણે સારી રીતે બધું મિક્સ કરી દઈશું. બધો દાણો અંદર સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો આ આપણે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે એક મોટી પ્લેટમાં કાઢી લઈશું. આવી રીતના મોટી એક પ્લેટમાં લઈને એને આપણે ફેલાઈ રાખવાની છે અને થોડું પહોળી કરી દેવાની છે અને એને પંખા નીચે કાં તો છાંયડામાં એને સુકાવા દેવાની છે. તડકામાં સુકાવાની નથી, આ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો તડકામાં સુકાવશો તો આ મેથી આપણી એકદમ ચવ્વડ થઈ જશે. એટલે આને આપણે પંખામાં કાં તો છાંયડામાં 5થી 6 કલાક માટે રહેવા દેવાની છે. 5થી 6 કલાક જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણી મેથી સરસ સુકાઈ ગઈ છે. જો આ રીતે હાથમાં મુઠ્ઠી તો વળે છે પણ હાથમાં એનું પાણી કે એવું કંઈ ચોંટતું નથી. તો આ રીતે એકદમ ડ્રાય થઈ જાય ત્યારે જ આપણે આ મેથીનો આગળ ઉપયોગ કરશું. તો હવે અહીંયા મેં જાડી તળિયાવાળી એક કઢાઈ લીધી છે, એમાં આ બધું એડ કરીને એને આપણે સારી રીતે શેકી લઈશું. આમાં મેં ઘી કે તેલ એવું કાંઈ એડ કર્યું નથી. એને આપણે બસ હાઈ ટુ મીડિયમ ફ્લેમ પર આને આપણે સારી રીતે શેકી લેવાની છે. જ્યાં સુધી એ કડક ના થઈ જાય, ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી એને આપણે હલાવતા રહેવાનું છે. તો આ પ્રોસેસ કરતાં મારે 5થી 10 મિનિટ જેવું થયું હતું. કેમ કે પાણીમાં લીંબુમાં પલળ્યું હતું એટલે એનો દાણો પણ ખાસો મોટો થઈ ગયો હતો. તો એકદમ આપણે સારી રીતે આવી રીતના હલાવતા હલાવતા જ્યાં સુધી એનો દાણો થોડો નાનો ના થઈ જાય ત્યાં સુધી આપણે લઈ લેવાનું છે. તો અહીંયા મારી સરસ શેકાઈ ગઈ છે. હવે આને આપણે એક ચાળણીમાં ચાળી લઈશું, કારણ કે એમાં જે મીઠું ને હળદર આપણે એડ કર્યા હતા એ નીકળી જાય. અને કઢાઈને ફરીથી ધોઈને અને એમાં આ ફરી મુખવાસ એડ કરવાનો છે, પણ એ પહેલાં આપણે અંદર 1 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે.
તમારે ઘી ન એડ કરવું હોય તો પણ ઓપ્શનલ જ છે. આ તો ખાલી શાઇનિંગ માટે મેં અંદર ઘી એડ કર્યું છે અને એને થોડું આપણે સારી રીતે શેકી લઈશું ફરીથી. તો એકદમ સરસ આપણી આ મેથીનો મુખવાસ બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ ક્રિસ્પી એવો આ મુખવાસ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. આને આપણે એક પ્લેટમાં કાઢીને એને એકાદ કલાક માટે ઠંડુ પડવા દઈશું. ઠંડુ પડ્યા પછી જ એને આપણે એક કાચની એરટાઈટ બરણીમાં ભરી લેવાનો છે. તો એકાદ કલાક જેવો થઈ જાય અને આપણો મુખવાસ ઠંડો થઈ જશે એટલે એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. તો હવે વાળ ખરતા અટકાવવા કે વજન ઓછું કરવા કે ડાયાબિટીસ કંટ્રોલમાં લાવવા માટે કોઈ ટેન્શન નહીં. આ રીતે તમે મુખવાસ બનાવી દો અને રોજ 1 ચમચી જમ્યા પછી લઈ લો તો તમારું આ બધું સારી રીતે કંટ્રોલમાં આવી જશે. તો તમે એનો અવાજ સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી અવાજ એનો આવી રહ્યો છે. હવે આને આપણે કાચની બરણીમાં ભરી લઈશું. આ મુખવાસ તમે જ્યાં સુધી ખાશો ત્યાં સુધી એવો ને એવો જ રહેશે, બગડશે નહીં. આને ફ્રીજમાં પણ મૂકવાની કોઈ જરૂર નથી. એવો ને એવો જ ક્રિસ્પી અને ક્રન્ચી આપણો આ મુખવાસ બનીને તૈયાર થઈ ગયો છે. તો આને તમારે જમ્યા પછી 1 ચમચી રોજ સવાર સાંજ લેવાની છે. તો તમારું આ બધું ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, કમરનો દુખાવો, સાંધાનો દુખાવો બધું કંટ્રોલમાં આવી જશે.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.